સિહોર લાયન્સ ક્લબ ઓફ સિહોર દ્વારા આયુર્વેદિક સર્વે નિદાન કેમ્પ યોજાયો.
તમને બોલાવે માસી, માસી નામ લખી નાખ. બસ તો આગળ બોલાવશે તમને.
હા, કઈ જવા નહીં દે તમને ત્યાં. મંગો બેન બીજું હું અત્યારે એને હવે
અઠવાડિયામાં 3 દિવસ રાતે રાતે લેવાની. આજે બુધવાર છે, બુધ, ગુરુ, શુક્ર, રાતે રાતે 4 4 ગોળી લેવાની. પછી આવતા અઠવાડિયે લેવાની.
ઠીક છે.
અને આ એક છે ને, આ 3 ટાઈમ 4 4, આ 15 દિવસ હાલશે.
તકલીફ
15 દિવસ 2થી 3 મિનિટ સુધી કઈ પાણી બાણી ન પીવાનું, ઢાંકણામાં કાઢીને લેવાની.
ચિકાસ આવે કે એવું કાંઈ નહીં? છીંક આવી જાય એવું થાય?
હાથમાં નહીં લેવાની, સીધી સીધી ઢાંકણામાં લઈને સીધી મોઢા મૂકી દેવાની.
પગે
જલ્દી છે બધી દવા, પાણી જરૂર નથી.
પાવ પકોડા, સમોસા ખાવાનું, આવું પંજાબી ચાઇનીઝ એવું કાંઈ?
દવા લ્યો ત્યારે 2 મિનિટ પહેલા અને પછી પાણી ને એવું નહીં પીવાનું, અને પાણી જીભ ઉપર મૂકી દેવાની એટલે દવા ઓગળી જશે. પછી રેગ્યુલર દવા માટે સિહોર સરકારી દવાખાનું છે, ત્યાં ઉપરના માળે હોમિયોપેથિકનું દવાખાનું છે, ત્યાં આવવાનું. ફોન નંબર તમને આપ્યો છે, રિંગ કરીને આવવાનું. એટલે ફ્રીમાં દવા છે, રેગ્યુલર દવા લેવો એટલે સારું થઈ જશે. બુધ શુક્ર,
બુધવાર ને શુક્રવાર.
ફોલિક એસિડ એમાં કાંઈ ન હોય, પણ આ બધી બનશે ને એમસીક્યુ સ્ટાર્સ ને લેફ્ટમાં ત્યારે શું થતું, ગમે હાથ દુખવા માંડે, પગ દુખવા માંડે.
તકલીફ શું થાય તમને? આમાં તો તમારા પાસે અલગ જ રિપોર્ટ છે.
હા, એ તો આ વાસ્ક્યુલાઇટિસની લેવી પડે, બંધ કરાય પણ ટૂંકમાં ઓબ્ઝર્વેશન હેઠળ બંધ કરાય, કરાય ન કરાય.
ઓશીકું મોટું રાખો સૂતી વખતે, તકિયો રાખીને હુવો કે એવું કરો નહીં ને? પછી આમ ખાટલામાં જોડી પડતી હોય એના કારણે અહીંયા વજન આવે એવું નથી થતું ને?
અહીં ભાવનગર જ જાવ? હા, કાંઈ વાંધો નહીં.
આજરોજ તારીખ 21 ઓગસ્ટ 2024ના રોજ જ્યારે ભારતભરમાં સિનિયર સિટીઝન ડેની ઉજવણી થઈ રહી છે, ત્યારે માનનીય પ્રધાનમંત્રીના માર્ગદર્શન હેઠળ આરોગ્ય અને પરિવાર કલ્યાણ ગુજરાત રાજ્ય નિયામક શ્રી આયુષ ગાંધીનગર તેમજ જિલ્લા આયુર્વેદ અધિકારી ભાવનગર અને સરકારી આયુર્વેદ દવાખાનું વરલ, સરકારી હોમિયોપેથિક દવાખાનું સિહોરના સંયુક્ત ઉપક્રમે આજરોજ લાયન્સ ક્લબના સહકારથી સિહોર ખાતે સર્વરોગ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
હા, મેથોટ્રેક્સેટ અઠવાડિયે લ્યો, એ લેવી છે રૂમેટોઇડ આર્થરાઇટિસ છે તમને, એટલે એની દવા જાય ત્યાં સુધી બેટર
આ કેમ્પની અંતર્ગત વૃદ્ધાવસ્થાજન્ય રોગો, ખાસ કરીને જે 60 વર્ષ કે તેથી મોટી ઉંમરના લોકો હોય એવા લોકો માટે નિદાન કેમ્પ અને સાથે સાથે મફતમાં સારવારનું આયોજન અને આગળની એમની જીવનશૈલી કઈ રીતે જીવી શકાય અને વૃદ્ધાવસ્થામાં ખાસ કરીને લોકો પોતે શું કાળજી રાખવી એ બાબત માટેનો આજે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
એની હારે સારું રહે એવું કરી આપો. એ આ મિથોટ્રેક્સેટ છે ને તમારી કિડની એસિડ લીવર, એને લીધે શરૂ થાય. ભલે તમે અઠવાડિયે એક દવા લ્યો ભલે ન થાય, પણ આટલી માસીને ગેસ થાય ને એસિડિટી
આ કેમ્પની અંદર ડૉક્ટર વતી અને લાયન્સ ક્લબ વતી અમારે સિહોરની જનતાને વધારે વધારે લાભ લે એવી નમ્ર અપીલ છે. અસ્તુ, જય ધન્વંતરી.
પાણી લેવી પડે છે, છાશ ને એ બધી લ્યો છો.
આજે લાયન્સ ક્લબ ઓફ સિહોર આયોજિત અને સરકારી આયુર્વેદિક દવાખાનું વરલ ઉપરાંત સરકારી હોમિયોપેથી ક્લિનિક સિહોર અને જિલ્લા પંચાયત આયુર્વેદ સેન્ટરના વિભાગ દ્વારા એમના માર્ગદર્શન તળે સિહોર મુકામે આયુર્વેદ અને નિઃશુલ્ક આયુર્વેદ અને હોમિયોપેથિક કેમ્પનું આયોજન કરેલ છે. આજના આ નવા સોપાનની શરૂઆત મેં સિનિયર સિટીઝન ડે નિમિત્તે સિનિયર સિટીઝનોને ખૂબ જ સારી અને સુવિધાપૂર્વક જીવન જીવી શકે, તંદુરસ્ત જીવન જીવી શકે એવો માટે લાયન્સ ક્લબ ઓફ સિહોર દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો છે. ઉપરાંત આ ક્લિનિક હંમેશા સિનિયર સિટીઝનો માટે લાયન્સ ક્લબ ઓફ સિહોર અને આ ક્લિનિક હંમેશા માટે ખુલ્લું રહેશે. જ્યારે જે આ પ્રકારની જે જરૂરિયાત હોય એનો લાભ લઈ શકશે. જય હિન્દ, જય ભારત.
આજે વર્લ્ડ સિનિયર સિટીઝન ડે નિમિત્તે અહીંયા સિહોરમાં ગાયત્રી ક્લિનિકમાં આયુર્વેદિક અને હોમિયોપેથિકનો નિઃશુલ્ક કેમ્પ રાખવામાં આવ્યો છે. આ કેમ્પમાં સિહોર તથા આજુબાજુના ગામોની જનતાને, જે વૃદ્ધો છે એ અને એની સિવાયના પણ દરેકને હોમિયોપેથિક અને આયુર્વેદિક દવાનું નિઃશુલ્ક આપવામાં આવે છે. અને રેગ્યુલરપણે સિહોર સરકારી દવાખાનામાં પણ ઉપરના માળે સિહોર હોમિયોપેથિક ક્લિનિક ચાલુ છે, ત્યાં પણ દર્દીઓને તપાસીને વિનામૂલ્યે દવા આપવામાં આવે છે. તો સિહોરની જનતાને આ કેમ્પનો બહોળા પ્રમાણમાં લાભ લેવા અનુરોધ કરીએ છીએ. અમારી સાથે લાયન્સ ક્લબે આ બધું આયોજન કરીને ખૂબ સારી સુવિધાઓ પૂરી પાડી છે અને દર્દીઓને પણ વ્યવસ્થિત રીતે જોઈ શકાય એવી વ્યવસ્થા કરી છે. અમારી સાથે અશોકભાઈ ઉલવા પણ છે, એમણે પણ પ્રોત્સાહન રૂપી બધાને આવેદન કર્યું છે કે બધા ભેગા થઈને આ કેમ્પનો વ્યવસ્થિત રીતે લાભ લે.
ખાસ કરીને અમારા લાયન્સ ક્લબ ઓફ સિહોરના પ્રેસિડેન્ટ ડૉક્ટર પ્રશાંતભાઈ આસ્તિકનું એક નવું સોપાન આજથી શરૂ થાય છે અને આજે આખું એ સંકુલ બે માળનું બન્યું છે. ત્યાં આ વિસ્તારના તમામ પ્રજાજનો છેલ્લા ઘણા જ વર્ષોથી, એમ કહું તો ખોટું નથી કે 20-25 વર્ષથી અહીં પ્રશાંતભાઈની જે સેવા છે એનો લાભ, દાક્તરી સેવાનો લાભ લઈ રહ્યા છે. એમણે થોડું સ્થળ ફેર્યું છે, 5 ડગલા આ બાજુ, પણ એમનો આજે ખરેખર આમ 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 કહેવાય ને કે ઉદ્ઘાટન એવી રીતે થાય કે અનેક મહાનુભાવોને બોલાવવાના આ તે, પણ એમણે એક જે નવો પ્રયાસ કર્યો છે એનો આનંદ એ છે કે આજે ખરેખર જે વડીલ દિવસ છે એને અનુસંધાને ગરીબ દર્દીઓ, ઓલ્ડ જે કહેવાય ને કે સિનિયર સિટીઝનોની સેવા સાથેનો કેમ્પ અહીં યોજીને એમણે આ નવા સંકુલનો ઉદ્ઘાટન કર્યું છે, એમનો પ્રારંભ કર્યો છે. ત્યારે ખરેખર અમારા લાયન્સ ક્લબના તમામ સભ્યો, આખા સિહોરના શ્રેષ્ઠીઓ, આ તમામ ડૉક્ટર પ્રશાંતભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. પ્રશાંતભાઈ, આપની સેવા અવિરત છે, આપ ખૂબ ખૂબ આગળ વધો અને સેવાકીય પ્રવૃત્તિમાં સતત આગળ વધતા રહો. અમારો સૌનો સહકાર આપને છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ.